કોયલી ખાતે અંદાજે 1.75 કરોડ રૂપિયાના દારૂના જથ્થાનો નાશ કરાયો. ગાંધીના GUJARATમાં દારૂબંધીનો કાયદો અમલમાં હોવા છતાં હકીકત ચિંતાજનક બની રહી છે. બુટલેગરો બેફામ રીતે દારૂ વેચી રહ્યા છે અને દારૂડિયાઓ બિનધાસ્ત દારૂ પી રહ્યા છે. નશાબંધી ખાતું અને હાઈટેક પોલીસ વ્યવસ્થા હોવા છતાં દારૂબંધી જમીન પર અસરકારક સાબિત થતી નથી, જેને લઈને લોકોમાં પોલીસ અને સત્તાધારીઓની ઈચ્છાશક્તિના અભાવ તેમજ તેની પાછળ કોઈક અદૃશ્ય ગણિત હોવાની ચર્ચા સંભળાઈ રહી છે. જો કે પોલીસ આ મામલે સંપૂર્ણપણે નિષ્ક્રિય છે એવું પણ નથી. પોતાની શાખ જાળવવા સમયાંતરે પોલીસ દ્વારા દારૂ પકડવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. VADODARA શહેર પોલીસે 31મી ડિસેમ્બર પૂર્વે એક તરફ દારૂ પકડવાની અને બીજી તરફ પકડાયેલા દારૂના કાયદેસર નાશની કડક ઝુંબેશ હાથ ધરી છે. આ ઝુંબેશ અંતર્ગત આજે કોયલી ખાતે અંદાજે 1.75 કરોડ રૂપિયાના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને બુટલેગરો દ્વારા મોટા પાયે દારૂનો જથ્થો મંગાવવામાં આવતા પોલીસે ઠેક ઠેકાણે દરોડા પાડી કાર્યવાહી તેજ કરી છે. માત્ર 2 દિવસ પહેલા જ દશરથ વિસ્તારમાં આવેલા એક ગોડાઉનમાંથી 33 લાખ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો હતો, જ્યારે આજે માણેજા વિસ્તારમાંથી પણ દારૂ પકડવામાં આવ્યો છે. VADODARA પોલીસ કમિશનર દ્વારા દારૂ પકડવાની સાથે સાથે તેનો કાયદેસર નાશ કરવાની પણ કડક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. કોર્ટના આદેશ મુજબ અગાઉ 5 વખત દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આજે ફરી એકવાર ઉચ્ચ પોલીસ અધિકારીઓ તથા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં અંદાજે 50,000 બોટલ રસ્તા પર પાથરી તેના ઉપર રોડ રોલર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ કમિશનરના જણાવ્યા અનુસાર આ કાર્યવાહી દરમિયાન અત્યાર સુધી 115 જેટલા બુટલેગરોને પાસા હેઠળ જેલમાં મોકલવામાં આવ્યા છે, જ્યારે 15 શખ્સોને VADODARA શહેરમાંથી તડીપાર કરવામાં આવ્યા છે. ઉપરાંત ચાલુ વર્ષ દરમિયાન કુલ 7.50 કરોડ રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. એક તરફ પોલીસની કડક કાર્યવાહી તો બીજી તરફ દારૂબંધીની સતત ભંગ થતી હકીકત. ત્યારે હવે સવાલ એ ઊભો થાય છે કે ગાંધીના GUJARATમાં દારૂબંધી ખરેખર અસરકારક છે કે માત્ર કાર્યવાહી અને નાશ પૂરતી સીમિત રહી ગઈ છે? દારૂ પીનારાએ પણ પોતાના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખવું જોઈએ અને દારૂ પીવાનું બંધ કરવું જોઈએ, કેમ કે વ્યસન એ નાશ જ નોતરે છે.
VADODARA શહેર પોલીસ દ્વારા 2025 દરમિયાન 3200થી વધારે કેસો દાખલ કરીને એટલી જ સંખ્યામાં આરોપીઓને પણ અટક કરવામાં આવ્યું. આ કેસોના તપાસ દરમિયાન આપણે 9 કરોડ 54 લાખથી વધારે રકમની મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યું છે. તો આજે તમે જોઈ શકશો કે 17 પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં કબજા કરેલ 1.71 કરોડથી વધારે કિંમતની 50,000થી વધારે સંખ્યાના બોટલો નાશ કરવામાં આવી રહ્યું છે. આપણા VADODARA શહેર police the GUJARAT Prohibition Act 1949ના કડક અમલીકરણ માટે આપણા કમિટમેન્ટ સાથે કામ કરી રહ્યા છે અને આ ભાગરૂપે જે ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને કન્ઝમ્પશન કરતા વ્યક્તિઓ વિરુદ્ધમાં આપણા ક્રેકડાઉન કરી છે. વર્ષ દરમિયાન આપણા 131થી વધારે સંખ્યાના આરોપીઓને Prevention of Anti Social Activity અંતર્ગત ડિટેન્શન પણ કરી છે અને 15 આરોપીને આપણા કાર્યક્ષેત્રમાંથી બહાર કાઢીને તડીપાર પણ કરી છે, જેથી કરીને આવા પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ રહે. અને સાથે સાથે Section 93 Prohibition Act 1949 અંતર્ગત જે જામીન આપીને પછી જામીનના ભંગ કર્યા છે, એવા લગભગ 89 આરોપીઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરીને 5,50,000થી વધારે રકમ દંડ તરીકે વસૂલવામાં પણ આવી છે. તો આ તમામ પ્રયાસો, ઇન્ટેલિજન્સ ગેધરિંગ, નોન ક્રિમિનલ્સના મોનિટરિંગ, બુટલેગિંગ એક્ટિવિટીઝથી સંકળાયેલા તત્વોના સતત નજર અને આવા પ્રવૃત્તિ ધ્યાન ઉપર આવે ત્યારે કડક કાર્યવાહી અને એમના વિરુદ્ધમાં તડીપાર, પાસા, 171 કલમ અંતર્ગત દંડની કાર્યવાહી, જામીન રદ્દની કાર્યવાહી. સાથે સાથે એક કેસમાં તમે જોયું છે, 2025માં અલ્પુ સિંધી અને એમના આખા ગેંગ વિરુદ્ધમાં ગુસ્સી ટોક 2015 અંતર્ગત કેસ કરીને એમના વિરુદ્ધમાં કડક કડક કાર્યવાહી પણ કરી છે. તો આ પ્રકારની એક કડક વલણ સાથે વર્ષ 2026 દરમિયાન VADODARA શહેર પોલીસ સક્રિય રહેશે અને આવા તત્વો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરશે.